સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારી ચેનલમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો સંત કૃપાનું ટ્રેલર વેચવાનું છે ભાઈને. જે તમે ટ્રેલર જોઈ શકો છો, ટ્રેલર વેચવા માટે આવેલું છે. તાત્કાલિક ધોરણે ભાઈને વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને આ જે ટ્રેલર છે સંત કૃપાનું તે તમને પૂરેપૂરી તેની માહિતી મળી જાય. જોવા કેમ મળશે, તમે ટ્રેલરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ તમને જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહેજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવે એ તમને જોવા મળી જાય. વાત કરીએ તો વિડીયોની અંદર તમે ટ્રેલરની કન્ડિશન જોઈ શકો છો. સાઈડ તમને નબળી જોવા મળશે. ટ્રેલરની સાઈડ જે છે એ સાવ નબળી જોવા મળશે અને તળિયું એકદમ સારું છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન તો જોઈ જ રહ્યા છો. ટ્રોલીની 90 ફૂટમાં ટ્રોલી તમને જોવા મળશે. જે ટ્રેલર છે સંત કૃપાનું, સદગુરુનું, સોરી સદગુરુનું, તે 90 ફૂટમાં જોવા મળશે અને નીચે 22 ધોકા છે. તમે જે ટ્રેલર જોઈ શકો છો, નીચે 22 ધોકા જોવા મળશે. સાઈડ નબળી છે અને તળિયું સારું જોવા મળશે તમને. ટુ વ્હીલ ટ્રોલી તમને વિડીયોની અંદર જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં છે. બાકી સાઈડ જે છે સાવ નબળી તમને જોવા મળશે. બાકી જે કન્ડિશનમાં તમને વિડીયોમાં જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ જોવા મળી જશે. સદગુરુ કંપનીનું ટ્રેલર છે, ટુ વ્હીલ ટ્રેલર તમને જોવા મળી જશે. બાકી વિડીયોની અંદર તો તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. તાત્કાલિક વેચવાનું છે ભાઈને. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 1 લાખ અને કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેલરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે, વિશાલભાઈનો કોન્ટેક્ટ કરી લે. જે કોઈ ખેડૂત ભાઈને આ ટ્રેલર લેવું હોય તે વિશાલભાઈનો કોન્ટેક્ટ કરી લે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો આ ટ્રેલર તમને ગામ ગોમાટા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ અને વિશાલભાઈ પાસે તમને આ ટ્રેલર જોવા મળી જાય છે. વિશાલભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને વિશાલભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેલર લેવું હોય તે તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂમાં કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેલર લઈ શકશો. તો જતાં પહેલાં તમે તેનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી ટ્રેલર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો વિશાલભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોની બાયોમાં મેં આપી દીધેલો છે, વિડીયોની નીચે તમને જોવા મળી જશે. તો જોવા જતાં પહેલાં તેનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી ખોટો ધક્કો ન થાય. તો જે કોઈને લેવાની ઈચ્છા હોય તે વિશાલભાઈનો કોન્ટેક્ટ કરી લે. વિડીયોમાં નીચે તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. વિડીયોમાં નીચે મેં તેનો કોન્ટેક્ટ નંબર આપી દીધેલો છે.